વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ.
હાય, મારું નામ ડોક્ટર ધારા ત્રાંબડિયા છે. મારું ક્લિનિક છે Nobilis Hair Skin and Laser Center and Weight Loss Center. મારું ક્લિનિક પાટીદાર ચોક, સાધુ વાસવાણી રોડ પર આવેલું છે, વેસ્ટ વ્યૂ કોમ્પ્લેક્સમાં, shop number one one seven. મારું સ્પેશિયલાઇઝેશન છે hair and skin and weight loss. Hair સ્કિનમાં special આપણે હોમિયોપેથિક મેડિસિનથી જ હેર એન્ડ સ્કિનની ટ્રીટમેન્ટ કરીએ છીએ, જે કોઈ પણ કોસ્મેટિક્સ યુઝ કરતા નથી. આપણે એ રીતે હેરફોલ અને સ્કિન માટે ટ્રીટમેન્ટ કરીએ છીએ અને વેઇટ રિડક્શન માટે પણ આપણે હોમિયોપેથિક મેડિસિનથી જ વેઇટ રિડક્શન કરીએ છીએ, જે તમારી બોડી પર કોઈ જ સાઈડ ઇફેક્ટ કરતું નથી. હોમિયોપેથિક મેડિસિન છે તમારું મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ કરી અને વેઇટ રિડક્શન આપણે કરીએ છીએ, જેથી તમારા બોડીમાં કોઈ સાઈડ ઇફેક્ટ નથી આવતી. મેઇન વસ્તુ, તમારે મેડિસિન મૂકી દો પછી જે અમુકને વેટ ગેઇન થઈ જતું હોય છે, એ વેટ ગેઇન પાછું થતું નથી. અમુક તમે પરેજી પાળો તો એ તમારું મેટાબોલિઝમ એકવાર ઇમ્પ્રૂવ થઈ જાય પછી તમારા બોડીમાં ફેટ ડિપોઝિશન નથી થતું. તો આજે જ તમે ક્લિનિકની મુલાકાત લો. Thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.